સુરતના સિટી લાઇટ મોલમાં લાગેલી આગના મામલે નામદાર કોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવી હતી, ત્યારે નામદાર કોર્ટે 3 આરોપીઓના 2 દિવસ માટે રિમાન્ડ મંજૂર કર્યા છે. આ ઘટનામાં પોલીસે 3 આરોપીઓ વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરીને કોર્ટમાં હાજર કર્યા હતા. તેની સાથે પોલીસે આ 3 આરોપી માટે કોર્ટમાં રિમાન્ડની માંગ કરી હતી, ત્યારે આરોપીઓના નામદાર કોર્ટે રિમાન્ડ મંજૂર કર્યા છે. મળતી માહિતી મુજબ નામદાર કોર્ટમાં સુનાવણી દરમિયાન શહેનવાજ હારૂન નિઝામ મિસ્ત્રી, દિલસાદ ઉર્ફે અરમાન સલીમ ખાન અને અબ્દુલ વસીમ અબ્દુલ રાઉફ ચૌહાણના રિમાન્ડ મંજૂર થયા છે. જોકે તેમાંથી 2 વ્યક્તિઓ સ્પાના સંચાલક હતા, જ્યારે અન્ય એક વ્યક્તિ સ્પાનો માલિક હતો. આ ઘટનામાં 2 સ્પામાં કામ કરતી મહિલાનું મોત થયું હતું, ત્યારે પોલીસે તપાસ હાથ ધરીને આરોપીઓને પકડી પાડ્યા હતા, જે બાદ આજરોજ તેમના વિરુદ્ધ નામદાર કોર્ટમાં સુનાવણી થઈ હતી.